Hello everyone, welcome to Mudrika's Cook. આજે આપણે બનાવીશું ખાવામાં સુપર ટેસ્ટી એવા કોર્ન પરોઠાની રેસીપી. આ ચીઝી પરોઠા સ્વાદમાં એવા બને છે કે તમને વારંવાર બનાવીને ખાવાનું મન થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા બે અમેરિકન મકાઈ લીધી છે, એને સૌથી પહેલાં બાફી લેવાની છે. તો અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને મકાઈને બાફી લઈશું. ત્રણથી ચાર વિસલ થવા દેવાની છે. હવે મેં અહીંયા એક બાઉલ ભરીને રોટલીનો ઝીણો લોટ લીધો છે. તમારે જે પ્રમાણે પરોઠા બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો. એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, સાથે ઝીણી સમારેલી કોથમીર અને મોણ માટે તેલ ઉમેરીશું. તેલ ઉમેરી અને પરોઠાનો કડક લોટ બાંધવાનો છે. તો મોણ મિક્સ કરી અને આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈશું. લોટની અંદર તમારે કસૂરી મેથી અથવા તો લીલી મેથી ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો. હવે આપણે અહીંયા પરોઠાનો થોડો કડક લોટ બાંધવાનો છે. ઢીલો ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે એની અંદર આપણે સ્ટફિંગ ભરવાનું છે. જો ઢીલો રહેશે તો આપણા પરોઠા છે એ તૂટી જશે, એટલા માટે કડક લોટ બાંધીશું. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે દસ મિનિટ લોટને રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં અંદર ભરવા માટેનું સ્ટફિંગ બનાવી લઈશું. અહીંયા મકાઈ બફાઈ ગઈ છે. હવે એમાંથી દાણા કાઢી લેવાના છે. મકાઈના દાણાનું અહીંયા ઝીણું કટિંગ કરવાનું છે, કેમ કે વણતી વખતે મકાઈના દાણા છે વચ્ચે ન આવે એટલે આપણે ઝીણું કટિંગ કરી લઈશું, એટલે પરોઠા છે એ બરાબર વણાઈ જાય. તો આ રીતે મકાઈના દાણાને ઝીણું કટિંગ કરી લીધું છે. હવે કેપ્સિકમને પણ સમારી લેવાના છે, તો કેપ્સિકમને પણ ઝીણું સમારી લઈશું. તો અહીંયા એક કેપ્સિકમ સમારી લીધું છે. હવે સાથે એક ડુંગળીને પણ સમારી લેવાની છે. અહીંયા બધી વસ્તુને આપણે બારીક કટિંગ કરવાનું છે, કેમ કે આપણે પરોઠાની અંદર ભરવા માટેનું સ્ટફિંગ બનાવવાનું છે. તો અહીંયા બાફેલી મકાઈ, કેપ્સિકમ અને કાંદા બારીક સમારી લીધા છે. હવે મેં અહીંયા સો ગ્રામ પનીર લીધું છે. પનીરને છીણી લઈશું. તો આ રીતની આદુ છીણવાની જે ખમણી આવે એનાથી ઝીણું છીણી લેવાનું છે. તો પનીર છીણાઈ ગયું છે. હવે મેં અહીંયા ત્રણ ક્યુબ ચીઝના લીધા છે, એ પણ છીણી લઈશું. અહીંયા ચીઝ તમારે વધારે કે ઓછું ઉમેરવું હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો. ચીઝ ખમણાઈ ગયું છે. હવે એની અંદર એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અહીંયા તમારે મરચીના ટુકડા ઉમેરવા હોય તો ઉમેરી શકો. હવે એક વાટકી જેટલા ઝીણા સમારેલા કોથમીરના પાન ઉમેરી દઈશું. અડધી ચમચીથી ઓછો મરી પાવડર ઉમેરવાનો છે. તો મેં આખા મરી લીધા છે, એને અધકચરા વાટી લઈશું અને મિક્સરની અંદર ઉમેરી દઈશું. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. મીઠું સૌથી છેલ્લે ઉમેરીશું, કેમ કે મીઠું ઉમેર્યા પછી એમાંથી પાણી થશે, એટલા માટે આપણે સ્ટફિંગમાં છેલ્લે જ મીઠું ઉમેરવાનું છે. અને સ્ટફિંગ બનાવી લઈએ એટલે તરત જ આપણે પરોઠા બનાવવાના છે. તો અહીંયા પરોઠામાં ભરવા માટેનું આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટને રેસ્ટ આપેલો હતો તો થોડું તેલ ઉમેરી અને લોટને બરાબર મસળી લેવાનો છે અને પછી આપણે પરોઠા વણી લઈશું. તો એમાંથી એક લુવો લઈશું. આપણે જે પ્રમાણે રોટલી બનાવીએ એ રીતનો લુવો લેવાનો છે.
તો આ રીતનો લુવો લઈ અને આ રીતે ગોળ કરી લઈશું અને રોટલી વણી લઈશું. જો આ સમયે તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો થોડો લોટ નાખી અને તમે લોટને કડક કરી શકો, અથવા તો જો લોટ પાટલીમાં ચોટે તો તમે બટર પેપર રાખી અને વણી શકો. હવે થોડો થોડો લોટ છાંટી અને આપણે રોટલી વણી લેવાની છે. એની અંદર સ્ટફિંગ ઉમેરશું એટલે રોટલી તૂટી ન જાય એ માટે આપણે એકદમ પાતળી નથી વણવાની, રોટલીને મીડિયમ થીક રાખીશું. હવે અંદર આપણે સ્ટફિંગ બનાવેલું છે એ ઉમેરીશું. તમારે જે પ્રમાણે પરોઠું ગોળ કે ચોરસ બનાવવું હોય એ પ્રમાણે તમે એની અંદર સ્ટફિંગ ઉમેરી શકો. તો અહીંયા આપણે ત્રિકોણ પરોઠું બનાવીશું એટલે એ શેપમાં આપણે સ્ટફિંગને આ રીતે રાખી દઈશું. હવે આપણે શેપ આપી દઈશું આ રીતે ત્રિકોણ. તો હવે રોટલીને ત્રણેય બાજુથી આ રીતે ફોલ્ડ કરી દઈશું. સ્ટફિંગ બહાર નીકળે નહીં એ રીતે ફોલ્ડ કરવાની છે. તો અહીંયા રોટલીને ફોલ્ડ કરી લીધી છે. તો અહીંયા સ્ટફિંગ ભરી અને પરાઠાને વણી લેવાનું છે. તો વણવા માટે થોડો ઉપરથી કોરો લોટ છાંટી દઈશું અને વણી લઈશું. તો આ રીતે જે બાજુ ફોલ્ડ કરેલું છે એ ઉપરથી જ વણી લઈશું અને પરાઠાને આપણે અહીંયા હળવા હાથે વણવાનું છે, એમાંથી સ્ટફિંગ નીકળે નહીં એ રીતે વણી લઈશું. તો અહીંયા પરોઠું વણાઈ ગયું છે. હવે બીજી બાજુ પલટાવી દઈશું. એના પર સફેદ તલ અને થોડા કોથમીરના પાન ઉમેરી દઈશું અને ફરી પાછું હળવા હાથે વણી લેવાનું છે, એટલે તલ અને કોથમીરના પાન છે એ નીકળે નહીં. હવે લોટ છાંટી અને વણી લઈશું. એક બાજુ આપણે તવી પણ ગરમ મૂકી દીધી છે. અહીંયા પરોઠું વણાઈ ગયું છે અને તવી પણ ગરમ થઈ ગઈ છે. તો તવીમાં અડધી ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. અહીંયા તમારે બટરની જગ્યાએ ઘી અથવા તો તેલ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. હવે એની ઉપર આપણે જે બાજુ તલ લગાવેલા છે એ બાજુ પરોઠું ઉમેરી દઈશું અને પરાઠાને બરાબર તળાવા દઈશું. ઉપર થોડું ફરી પાછું બટર ઉમેરીશું અને બીજી બાજુ પરાઠાને પલટાવી દઈશું. તો આ રીતે બંને બાજુ આપણે પરાઠાને બરાબર શેકી લેવાનું છે. જે પ્રમાણે બટરનો ઉપયોગ કરવો હોય એ પ્રમાણે તમે કરી શકો. અહીંયા તમે તેલમાં બનાવો તો પણ એનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. અહીંયા મારી પાસે તાજું માખણ હતું એટલે પરાઠાને શેકવા માટે મેં માખણનો ઉપયોગ કરેલો છે. આ રીતે બીજા પરાઠાને પણ વણી લેવાના છે. જો તમારે આ રીતના ત્રિકોણ કરવા હોય તો તમે આ રીતે ત્રિકોણ પણ કરી શકો અને જો તમારે ચોરસ પરાઠા બનાવવા હોય તો એ રીતે પણ આપણે વણીને જોઈ લઈએ. તો તેના માટે એક રોટલી વણી અને અંદર સ્ટફિંગ ભરી દઈશું. તો અહીંયા સ્ટફિંગને વચ્ચે જ રાખીશું અને ચારે બાજુથી આપણે રોટલીને ફોલ્ડ કરવાની છે. તો આ રીતે ફોલ્ડ કરી દઈશું, સ્ટફિંગ બહાર નીકળે નહીં એ રીતે ફોલ્ડ કરવાની છે. હવે હાથેથી થોડું થોડું પ્રેસ કરી અને ઉપર થોડો લોટ છાંટી અને વણી લઈશું. હવે પરાઠાને પલટાવી દઈશું અને ઉપર સફેદ તલ અને કોથમીર ઉમેરી દઈશું અને કોરો લોટ છાંટી અને હળવા હાથે આપણે વણી લેવાનું છે. તો અહીંયા ચોરસ પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે તવીમાં થોડું માખણ ઉમેરી અને શેકી લઈશું. તો આ રીતે તમે ચોરસ પરોઠા પણ બનાવી શકો.
તો અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને બધા પરાઠાને શેકી લેવાના છે. અહીંયા ગેસની ફ્લેમ જો હાઈ હશે તો પરાઠા છે એ દાજી જશે, એટલા માટે મીડિયમ ફ્લેમ પર આપણે પરાઠાને શેકી લેવાના છે. તો આ રીતે બધા પરાઠાને શેકી લેવાના છે. તો અહીંયા બધા પરાઠા શેકાઈ ગયા છે. હવે આપણે આ ગરમા ગરમ પરાઠાને સર્વ કરીશું. તો ખાવામાં સુપર ટેસ્ટી એવા કોર્ન પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આ પરાઠા ખાવામાં એકદમ કૂણા માખણ જેવા બને છે કે ખાવાની ખૂબ જ મજા પડી જાય. આ પરોઠાની અંદર મકાઈનો ટેસ્ટ એટલો જબરદસ્ત આવશે કે ખાવાની ખૂબ જ મજા આવશે અને તમે ખાતા જ નહીં ધરાવો. તો તમે પણ આ કોર્ન પરોઠાની રેસીપી અવશ્ય ટ્રાય કરજો અને આવીને આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. Thank you.